સુરતના નાના વરાછા બ્રિજ પર 22 વર્ષીય જ્વેલરી ડિઝાઇનનું દોરીથી ગળું ચિરાઈ જતા મોત નીપજ્યું છે, જેને લઈને પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ ગઈ છે. મૂળ સાવરકુંડલાના કેરાળા ધારની વતની અને મોટા વરાછામાં રહેતી દીક્ષિતા ઠુમ્મર મોપેડ લઈને નાના વરાછા બ્રિજ નજીકથી પસાર થતી હતી. તે સમયે પતંગની દોરી વચ્ચે આવી જતા દીક્ષિતાનું ગળું કપાઈ જવાને કારણે મોત નીપજ્યું હતું. પતંગની દોરીથી ગળું કપાતા ઈજાગ્રસ્ત થયેલી દીક્ષિતાને નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જોકે જીવ બચી શકાયો ન હતો. સુરતમાં ચાલુ વર્ષે ગળું કપાઈ જતા મોતનો પ્રથમ બનાવ નોંધાયો છે.
હું મનસુખભાઈ ખોડાભાઈ ઠુમર જરીખિયાવાળા બોલું છું, ઠુમર પરિવારના પ્રમુખ. અમારા પરિવારની દીકરી આ 23 વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે, એ જાતીથી તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છે તો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના, 50 રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, 5-7 દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
અને કામ ન હોય તો હમણાં 2 દિવસ નહીં.
અને બહાર નહીં નીકળવાનું.